હાલ સમગ્ર રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે બોટાદના ગઢડા નગરપાલિકાના પ્રતિષ્ઠા ભર્યા જંગમાં વોર્ડ નંબર એકમાં ભાજપની પેનલ બિનહરીફ જાહેર થઈ છે. તમામ વિરોધીઓએ સ્વૈચ્છિક ઉમેદવારી ફોર્મ પાછું ખેંચી લેતા ભાજપની આખી પેનલ બિનહરીફ જાહેર થઈ છે. ગઢડા નગરપાલિકામાં કુલ સાત વોર્ડમાંથી અઠ્યાવીસ સદસ્યો ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે વોર્ડ નંબર એકના ચાર સદસ્યો બિનહરીફ વિજેતા થયા છે. ગઢડા નગરપાલિકામાં વોર્ડ નંબર એકમાં કિશોરભાઈ હરેશ ખાચર, કાંતિ તેજાણી, દીપ્તિ ઉનાવિયા અને રાધા સોલંકી બિનહરીફ વિજય થયા છે.
ગઢડા વોર્ડ નંબર એકની અંદર કુલ છ ફોર્મ ભરાણા હતા. એના વિકાસની ગાથાની મેળવવા માટે બે ઉમેદવારોએ આજ અમને ભાજપને ટેકો જાહેર કરી અને એના ફોર્મ પરત ખેંચવાની નિર્ણય લઈ અને ગઢડાનો કેમ વિકાસ થાય તે માટે ચારેય ઉમેદવારો આજે અમારા બિનહરીફ જાહેર થયેલા છે. આવી જ રીતે હજી આવતીકાલના ત્રણ વાગ્યા લગીનમાં અનેક ઉમેદવારોને એવું પણ છે કે આ ભાજપ પાર્ટી એવી છે, એ જ વિકાસ કરશે અને નગરનો વિકાસ થાય તે માટે હજી ઘણા ઉમેદવારોને મનમાં એવું છે કે અમે પણ તમને ટેકો જાહેર કરી અને કઈ રીતે ભાજપને ઉમેદવારો બિનહરીફ થાય અને ભાજપ આવી જ રીતે હાથે હાથ વોર્ડની અંદર જંગી બહુમતથી જીતશું અને વિકાસ કરીશું અને તમામ વ્યક્તિઓના સાથ અને સહકારથી અમે આવી જ રીતના હાથે હાથ વોર્ડ જીતીશું.